એક મોટા રોડ ઉપર કેટલાક છોકરા ફૂટબોલ રમતા હતા. હવે ત્યાં કાંઈ ઓલું ગોલ બાંધવાની કે નેટ કે એવું કાંઈ હોય નહીં, એટલે વચ્ચે લીટો તાણીને હાર જીતનું નક્કી કરતા હતા. એમાં એક છોકરે બોલને લત મારી એટલે રોડ ઉપર હાલ્યા જતા હતા એક બાપુ સંત, એના પગમાં દડો ગયો. પગમાં દડો ગયો એટલે દડાને વાચા ફૂટી. દડો બોલે નહીં, પણ આ દ્રષ્ટાંત છે અને દ્રષ્ટાંત ખોટું હોય પણ એનો હેતુ સાચો હોય. એટલે દડો બોલ્યો કે બાપુ તમે મારતા નહીં. તો કે હું ના મારું ઓમેય તને, એમ કરીને હાથમાં લઈ લીધો. એટલે દડાએ પૂછ્યું કે બાપુ આ બધા મને લતું મારે છે, હું કામ મારે છે? તો કે બાપુએ સરસ જવાબ દીધો. બાપુ કે તારામાં હવા છે ને એટલે બધાય તને મારે છે, હવા કાઢી નાખ તો કોઈ ન મારે. પણ કે હવા એ લોકોએ જ ભરી છે, એ કે એમ જ હોય, હવા ભરવાવાળા એ હોય અને મારવાવાળા એ હોય, આ દુનિયાનો નિયમ છે.